મણીનગર પોલીસે યુક્તિથી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ગુનેગારને મુદ્દામાલ સાથે ઝડપી લઈ મેળવી વધુ એક સફળતા. Ahmedabad શહેરના મણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાંચસો એક શ્યામમણી એપાર્ટમેન્ટ, ભૈરવનાથ રોડ ખાતે રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા ફરિયાદી દીપકભાઈ મોહનલાલ બુધવાની, જાતે સિંધી, ઉંમર વર્ષ પચાસ, રહેઠાણ પાંચસો એક શ્યામમણી એપાર્ટમેન્ટ, ભૈરવનાથ રોડ, Ahmedabad ના રહેણાંક મકાનના તાળા તોડીને અજાણ્યો આરોપી કબાટમાં રાખેલ ગોદરેજ ટોરેક્સ સફેદ કલરનું લોકર કાઢીને રોકડ રકમ રૂપિયા એક લાખ પચાસ હજાર પાંચસો તથા સોના ચાંદીના દાગીના વગેરે મળીને કુલ અગિયાર લાખ એંસી હજારની ચોરી કરી નાસી જતા ફરિયાદી દ્વારા મણીનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવતા મણીનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીપી ઉનડકટ તથા સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરાઈ. Ahmedabad શહેરના માનનીય પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્ર સિંહ મલિક, સેક્ટર બેમાં માનનીય બ્રજેશ ઝા તથા માનનીય નાયબ પોલીસ કમિશનર ઝોન છ રવિ મોહન સૈની દ્વારા મિલકત વિરુદ્ધના ગુનાઓ શોધી કાઢવા અને લોકસભાની ચૂંટણી આધારે વાહન ચેકિંગ કરવા Ahmedabad શહેરના તમામ પોલીસ અમલદારોને સૂચનાઓ કરવામાં આવેલ. Ahmedabad શહેર જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક મણીનગર પોલીસ સ્ટેશનના P I D P Unadkat, T staff P S I A S I Patel તથા સ્ટાફના head constable Mahendrasinh, police constable Arjunsinh, Anilbhai, Nareshbhai, Devusinh સહિતની પોલીસ ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરી સીસીટીવી ફૂટેજ ચેક કરતા આરોપી એક્ટિવા મોટરસાયકલ નંબર જીજે સત્યાવીસ ડી એક્સ શૂન્ય એક એક ચાર ઉપર આવેલાની હકીકત જણાઈ આવેલ, જે એક્ટિવાના નંબરને આધારે પોકેટકોપ એપ્લિકેશન મારફતે માહિતી મેળવતા આ એક્ટિવાના માલિક મહેન્દ્રભાઈ પ્રજાપતિ, રહેઠાણ વસ્ત્રાલ રિંગ રોડ, રામોલ, Ahmedabad નું હોવાની હકીકત મણીનગર પોલીસ ટીમને જાણવા મળેલ હતી. આ બાબતે વાહન માલિક મહેન્દ્રભાઈ પ્રજાપતિને બોલાવીને તપાસ કરતા તેમનું વાહન રામોલ પોલીસ સ્ટેશનની હદમાં ખાતેથી બે હજાર ત્રેવીસની સાલમાં નવેમ્બર મહિનામાં ચોરી થયેલ હતું અને એ બાબતે રામોલ પોલીસ સ્ટેશન ખાતે ચોરીની ફરિયાદ કરવામાં આવેલ. Ahmedabad શહેર જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક મણીનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીપી ઉનડકટ, ડી સ્ટાફના પીએસઆઈ એસઆઈ પટેલ તથા સ્ટાફના head constable Mahendrasinh, police constable Arjunsinh, Anilbhai, Nareshbhai, Devusinh સહિતના પોલીસ ટીમ દ્વારા બાતમીના આધારે લોકસભા ચૂંટણીના આધારે સતત ચાલતા વાહન ચેકિંગ દરમિયાન સીસીટીવી ફૂટેજને આધારે મળેલ વાહન નંબરને આધારે ખાતેથી આરોપીઓ પરેશભાઈ સુરેશભાઈ સોની, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ બી સાત, અક્ષરદીપ સોસાયટી, વિરાટનગર, નિકોલ, Ahmedabad, મૂળ રહેઠાણ થોરગામ, તાલુકા ભીનમાલ, જિલ્લા ઝાલોર, રાજસ્થાનને રાઉન્ડ અપ કરીને પોલીસની ભાષામાં પૂછપરછ કરતા પાંચ છ દિવસ પહેલા શ્યામમણી એપાર્ટમેન્ટ, ભૈરવનાથ રોડ, મણીનગર ખાતે થયેલ ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત કરવામાં આવેલ. પૂછપરછ દરમિયાન મણીનગર પોલીસ ટીમ દ્વારા મણીનગર પોલીસ સ્ટેશનના ખાતેના ઘરફોડ ચોરીનો મુદ્દામાલ સહિત સૌ સોના ચાંદીના દાગીના, ટાઇટન કપલ વોચ, વિદેશી ચલણી નાણું, મોબાઈલ ફોન, બનાવટી ઇમિટેશન જ્વેલરી, જુદી જુદી કંપનીના લેપટોપ નંગ છ, ઘરફોડ કરવાના ગણેશિયા સહિતના સાધનો, સામાન અને ગુનામાં વપરાયેલ એક્ટિવા નંબર જીજે સત્યાવીસ ડી એક્સ શૂન્ય એક એક ચૌદ, મોબાઈલ ફોન સહિત કુલ સાત લાખ સત્યાવીસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ અને આરોપીને મણીનગર પોલીસ સ્ટેશન ખાતે લાવી ધરપકડ કરવામાં આવેલ.
ઉપરોક્ત ગુનામાં પકડાયેલ આરોપી પરેશ સુરેશભાઈ સોનીની પૂછપરછમાં આરોપી વસ્ત્રાલ વિસ્તારમાં પોતાના માતા પિતા અને પત્ની સાથે રહે છે. મૂળ રાજસ્થાન રાજ્યના ઝાલોદ જિલ્લાના થોર ગામના વતની છે ને આશરે ચારેક મહિનાના ગાળામાં મણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ આ ઘરફોડ ચોરી ઉપરાંત એક દુકાનમાં ઘરફોડ ચોરી કરી લેપટોપ, વટવા ધોળાસર વિસ્તારમાં એક ઘરફોડ ચોરી કરીને સોના ચાંદીના દાગીના, રોકડ રકમ જીઆઈડીસી વટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરી સોના ચાંદીના દાગીના, વિદેશી ચલણી રોકડ રકમ, નવરંગપુરા વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરીને લેપટોપની ચોરી તથા શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરીને ઇમિટેશન જ્વેલરીની ચોરી સહિત મળીને કુલ છ ઘરફોડ ચોરી અને એક રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુનામાં વપરાયેલ એક્ટિવાની વાહન ચોરી, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કાચના કારના કાચ તોડી લેપટોપની ચોરી, શાહીબાગ અને મેઘાણી નગર વિસ્તારમાંથી બેગ અને લેપટોપ ચોરી, મેમનગર વિસ્તારમાંથી કારના કાચ તોડી લેપટોપ ચોરી મળી કુલ છ સાદી ચોરી મળીને કુલ બાર, એક ડઝન ઘરફોડ ચોરી, વાહન ચોરી અને લેપટોપ ચોરીની કબૂલાત પણ કરવામાં આવેલ. પકડાયેલ આરોપીની પૂછપરછમાં પકડાયેલ આરોપી ક્રિકેટ સટ્ટામાં અંદાજે રૂપિયા હારી જતા પંદર લાખ જેટલું દેવું થઈ જતા કોઈ કામ ધંધો ના હોય, પોતાના ઉપર ઘર ચાલતું હોય, મોટરસાયકલ ચોરી કરીને રેપિડો સર્વિસમાં પેસેન્જરના ભાડા કરતો હતો. તે દરમિયાન પેસેન્જરને મૂકવા જતા બંધ મકાન જોતા આજુબાજુ કોઈ નહીં હોય, મકાનમાં ઘરફોડ ચોરી કરવાની વધુ ડલ્લો મળશે અને પોતાનું દેવું ચૂકવાઈ જશે તેવું વિચારીને ઘરફોડ ચોરી કરવાનું શરૂ કરવામાં આવેલ હતું. ત્યારબાદ એમાં ફાવટ આવી જતા બંધ મકાન ટાર્ગેટ કરી લોક અને નકુચાઓ તોડી ઘરફોડ ચોરીઓ કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. પકડાયેલ આરોપી ખાસ બંધ મકાનને જ નિશાન બનાવતો હોવાનું પૂછપરછ દરમિયાન જણાઈ આવેલ છે. પકડાયેલ આરોપી દ્વારા ચોરીના ધંધા માટે તેજેન્દ્ર કોમ્પ્લેક્સ સોનીની ચાલ સીએમસી સામે એક ઓફિસ પણ ભાડે રાખી છે. આ ઓફિસમાં ચોરી કરેલ માલને ઉગાડવા માટેના સાધનો, ચોરી કરવા માટેના સાધનો, ચોરી કરેલ મુદ્દામાલ રાખવા માટેની ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ હોય પોલીસ પણ ચોંકી ગયેલ. મણિનગર પોલીસ સ્ટેશનના P I D P Unadkat, P S I S I Patel તથા સ્ટાફ દ્વારા આરોપીની ધરપકડ કરી સઘન પૂછપરછ હાથ ધરી. આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ભૂતકાળમાં કબૂલાત કર્યા સિવાય બીજા કોઈ ગુના આચરેલા છે કે કેમ, કોઈ ગુનામાં પકડાયેલ કે વોન્ટેડ છે કે કેમ વગેરે મુદ્દાઓસર વધુ પોલીસ રિમાન્ડ ઉપર મેળવવા વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
વાંધો નહીં.
ચોરની ધરપકડ કરી છે, શું બેકગ્રાઉન્ડ હતું, કેટલી ચોરીઓનો ભેદ ઉકેલાયો છે, શું આખી વિગત છે?
Ahmedabad શહેરના અ, શ્યામમણી એપાર્ટમેન્ટ ભૈરવનાથ રોડ ઉપર રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા દીપકભાઈ મોહનભાઈ બુધવાણી નામના સિંધી વેપારીને ત્યાં અ, અ, ઘરફોડ ચોરી થયેલી અને અગિયાર લાખ એંસી હજારનો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયેલી. અ, અ, જે મુદ્દામાલ છે એ અ, બાર લાખ જેવો થતો હોય અને ગુનાની ગંભીરતા સમજી અને અમારા ઝોન સિક્સના ડીસીપી રવિ મોહન સૈની સાહેબની સૂચનાથી મણીનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ આધારે એક એક્ટિવા અ, મોટરસાયકલનો નંબર મળેલો અને એક્ટિવા મોટરસાયકલના નંબર આધારે પોકેટ કોપ એપ્લિકેશનમાં તપાસ કરતા આ જે મોટરસાયકલ છે એ મહેન્દ્રભાઈ પ્રજાપતિ કે જેઓ નિકોલ વિસ્તારમાં રહે છે અને તેઓનું મોટરસાયકલ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ચોરાયેલું અને આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો. ત્યારબાદ પણ મણિનગર પોલીસ ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને આ મોટરસાયકલ કયા વિસ્તારમાં ફરે છે એ જાણકારી મેળવી અને આરોપી પરેશભાઈ સુરેશભાઈ સોની, રહેવાસી અક્ષરદીપ સોસાયટી, વિરાટનગર, ઓઢવની ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને ધોરણ નવ સુધી ભણેલ છે. તેના માતા પિતા અને પત્ની સાથે નિકોલ વિસ્તારમાં રહે છે અને જે ચોરી કરેલી તે જેની કબૂલાત આધારે એને મણિનગર પોલીસ સ્ટેશનમાં જે મોટી ચોરી થયેલી એની કબૂલાત કરેલી. ત્યારબાદ એની પૂછપરછમાં કુલ છ ઘરફોડ ચોરી અને છ જેટલી બીજી સાદી ચોરી મળી અને બાર જેટલી ચોરી કબૂલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પાસેથી આશરે સવા સાત લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીએ શરૂઆતમાં જે એક્ટિવા ચોરી કર્યા બાદ રેપિડો જે ટ્રાન્સપોર્ટનું આવે છે એમાં તે પેસેન્જર માટે ભાડે પેસેન્જર કરતા હતા, એ દરમિયાન એમણે એક બંધ મકાન જોયેલું અને ત્યાં ચોરી કરવામાં આવેલી અને ત્યારબાદ એમણે વારાફરતી આ બધી ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. પકડાયેલ આરોપીએ મુદ્દામાલના નિકાલ માટે ઓઢવ વિસ્તારમાં સોનીની ચાલ પાસે એક ઓફિસ પણ ભાડે રાખેલાની કબૂલાત કરેલ છે.
ચોરીના રવાડે ચડ્યો.
પકડાયેલ આરોપી અગાઉ ક્રિકેટના સટ્ટામાં ચડી ગયેલ અને જેને લીધે પંદરથી દસથી પંદર લાખ જેવું દેવું થઈ ગયેલ અને આ દેવાના કારણે અને પોતાના ઉપર ઘરની જવાબદારી હોય જેથી આ ચોરીના રવાડે ચડેલાની પણ કબૂલાત કરવામાં આવેલ છે.
સાહેબ, એક બાદ એક એનું સાહસ કઈ રીતે ખુલતું ગયું? એક ચોરી કરી, બીજી કરી, કઈ રીતે એને આગળમાં?
મોટરસાયકલની ચોરી કર્યા બાદ એ રેપિડો જે છે એમાં પેસેન્જરની પેલી ટ્રીપ કરતો હતો અને એ દરમિયાન એક બંધ મકાન જોયેલું અને બંધ મકાન જોવાથી એને એકવાર ઈચ્છા થયેલી અને બંધ મકાન તોડ્યા બાદ એને આ આ જે ચોરી કરવાનું સાહસ કરેલું.
સાહેબ, આ ચોરીનો માલ રાખવા ભાડે ઓફિસ રાખેલી, કેટલું ભાડું હતું અને કેટલા સમયથી આવી રીતના ઓફિસ રાખી અને માલ બધો મૂકતો હતો?
જે પકડાયેલ આરોપી છે પરેશભાઈ સુરેશભાઈ સોની, એને સોનીની ચાલ તેજેન્દ્ર કોમ્પ્લેક્સમાં એ એકસો છ નંબરની ઓફિસ જે મુદ્દામાલના નિકાલ માટે ભાડે રાખેલ હતી. એ ઓફિસમાંથી જે ચોરી કરવાના સાધનો તેમજ લેપટોપ અને અન્ય મુદ્દામાલ પણ મળેલો છે. આ ઓફિસ જે ભાડે રાખેલી એ ખરેખર એના માલિક કોણ છે અને શું ભાડેથી રાખેલી એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.